હક સ્ટીલ એન્ડ મેટાલિક્સ કંપની દ્વારા મોટી માત્રામાં કરાતું પ્રદૂષણ અટકાવાય તેવી માંગ. ભચાઉ તાલુકાના સામખિયાળી મધ્યે નેશનલ હાઈવે ઉપર આવેલ હક સ્ટીલ એન્ડ મેટાલિક્સ કંપની દ્વારા ભારે મોટી માત્રામાં પ્રદૂષણ ફેલાવાઈ રહ્યું છે. આ વિસ્તારમાં આ કંપની માટે પ્રદૂષણના કારણે ચામડી રોગો જેવા અસંખ્ય રોગચાળો ફેલાયો છે. હક સ્ટીલ કંપની દ્વારા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના નીતિ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન. પૂર્વ કચ્છ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ઘોર નિંદ્રામાં. હક સ્ટીલ કંપની દ્વારા એટલું પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે કે એની કોઈ સીમા નથી. 24 કલાક ચીમની ચાલુ રાખવામાં આવે છે. હક સ્ટીલ કંપનીના પ્રદૂષણથી આજુબાજુના ગામોના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હક સ્ટીલ કંપની વિરુદ્ધ પૂર્વ કચ્છ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરીને કંપની વિરુદ્ધ પગલાં લેવામાં નહીં આવે તો સભ્ય સચિવ શ્રી ગાંધીનગર પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સમક્ષ રજૂઆત કરાશે. કંપની દ્વારા મોટી માત્રામાં કરાતું પ્રદૂષણ અટકાવવા બાબતે રબારી સોમાભાઈ દેશરાભાઈ દ્વારા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ગાંધીધામ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
જય ભારત, જય સંવિધાન. મિત્રો, જય ભારત સાથી, જય સંવિધાન સાથી. દરેક મિત્રોને જણાવવાનું કે ભચાઉ તાલુકાના સામખિયાળી મધ્યે National Highway, Ahmedabad National Highway ઉપર આવેલ હક સ્ટીલ જર્મન ટીએમટી કંપની દ્વારા આજકાલ મોટી માત્રામાં ભારે પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. કંપનીના જે તે પ્રદૂષણ ફેલાવે છે તેના વિડીયો અને ફોટા પણ અમારી પાસે પૂરતા પુરા ઉપલબ્ધ છે. આ બાબતે અમે પૂર્વ કચ્છ ગાંધીધામ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પણ રજૂઆત કરેલી છે. જરૂર પડે ગાંધીનગર પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સભ્ય સચિવની પણ આ બાબતે રજૂઆત કરવાના છીએ. આ કંપની દ્વારા અતિ મોટી માત્રામાં એટલું પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે કે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં આજકાલ ચામડીના રોગો અને અસખ્ય રોગ, અસખ્ય એવા ચામડીના રોગો જેવા અસખ્ય રોગોએ ભરડો લીધો છે અને ક્યાંક ને ક્યાંક આટલું મોટું જો પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. ખુલ્લેઆમ 24 કલાક કંપની દ્વારા ચીમની ચાલુ રાખવામાં આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક પૂર્વ કચ્છ ગાંધીધામ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના જે તે જવાબદાર અધિકારીઓ છે તેમની પણ મીઠી નજર હોય એવું હાલના તબક્કે લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક મોટી માત્રામાં પ્રદૂષણ જે ફેલાવવામાં આવી રહ્યું છે તે આ ગંભીર બાબત છે. વન અને પર્યાવરણ વિભાગના નિયમો અને નીતિ નિયમનું ખુલ્લેઆમ ઉલ્લંઘન છે. આવનારા દિવસોમાં કંપની વિરુદ્ધ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જો કોઈ યોગ્ય પગલાં નહીં લે તો અમે ચોક્કસ ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરશું, એમ અચકાશું નહીં. જય ભારત, જય હિન્દ.